હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચામુંડા. ફરી મારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આ ગણપતિનું વિસર્જન થઈ ગયું છે, દસ દિવસ પૂરા થઈ ગયા છે અને આજે છે શનિવાર અને સદુબેનને છે રજા. સદુબેન કામ કરે છે, આપણે ઘરમાં કામ કરીએ છીએ. એ નાતા નાતા કરે છે, કેમ કે આજે અમારે વરસાદ શરૂ છે અહીંયા. તો ચાલો તમને બતાવી, સદુબેન કામ કરે છે. જો સદુબેન, બોલો કાંઈક.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ખાટુશ્યામ.
તો જો વરસાદ આજે અમારે સવારનો ચાલુ છે કાચદું, બસ આમ નામ શરૂ જ છે, પણ કામ તો કરવું જ પડશે ને. અને જો સામે સરસ મજાની ચક્કીને આપણે રોટલી નાખી છે ને, તો જો અહીંયા ચકલા ચણ ખાવા આવે છે. જો ભીના થાય છે ને તો પણ બસારાને ભૂખ તો લાગે ને, અત્યારે ક્યાં ચણ મળે. તો સદુબેને વાસણનું કામકાજ કરી નાખ્યું છે. જો આ બધા વાસણને સદુબેને ધોયા છે, પણ હવે સદુબેનને છે ને કપડાં ધોવા બેસવાનું છે ને આપણે પલવાનું કાંઈ ઈરાદો નથી, ભીનું નથી થવું. અને વિશુભાઈ હજુ સૂતા છે. ટાઈમ કેવો છે? સાડા અગિયાર, પણ અમારા વિશુભાઈ હજી આરામ કરશે. ચાલો તો થોડુંક બહારનું બતાવીને ચાલો. કેવા સરસ મજાના જો સરસ ધીમું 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 પાણી આવેલું જાય છે. જુઓ અમારે અહીંયા, અમારે કાંઈ ધોરિયા ન જાય મોટા. અને વરસાદ ટક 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 શરૂ છે. અને હવે રાખવી તો રાખજે. તો આપણે છે ને ચાલો ઘરમાં શું કામ કરવી છે ને એ બતાવીએ. આપણે ઘરમાં જો ફ્રીજ સાફ કરવી છે, કેમ કે આમાં હિમાલય થઈ ગયું છે. જુઓ, આજે ફ્રીજ સાફ કરવી, બંધ કરવી ને કરવી સારું. પહેલી વખત ખબર છે ને આપણે ફ્રીજ ખરાબ કરી નાખ્યું હતું. જો અને અત્યારે આપણે ધાણા જીરું દળી નાખ્યું છે સરસ મજાનું. અને જો બધું વસ્તુ અહીં કાઢીને મૂકી દીધું છે, અડધું આમ મૂક્યું છે. અને આપણે રેડી થવાનું છે, કેમ કે પછી આપણે આર્યનભાઈને લેવા જવાનું છે સાડા અગિયારનો. આર્યનભાઈને સાડા બારનો ટાઈમ છે, સોરી. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. સદુબેન અમને કપડાં ધોવે એ બતાવીશું બધાને, કેમ કે આપણે ખાસ કમેન્ટ આવે છે કે કપડાં ધોતા એનો વિડીયો બનાવો, કપડાં ધોતા એનો વિડીયો બનાવો, પણ આપણે એડજસ્ટ ન થાય, કેમ કે ઘરે એકલા હોય, વિડીયો કોણ શૂટ કરે. તો આજે વિડીયો શૂટ હું કરીશ ને મારી બેન કપડાં ધોશે. તો જો એવો પણ ઉતાર નાખી. ખાસ એક જ કમેન્ટ આવે છે જ્યારે વધારે કે તમે કપડાં ધોવાનો બનાવો, વાડીએ જઈને બનાવો. તો આજે એમની ફરમાઈશ પૂરી કરીશું અને ખાસ તમે કમેન્ટ કરજો. તો અમારા વિશુભાઈ જાગી ગયા છે. કા વિશુભાઈ જાગી ગયા ને? અને વિશુભાઈને જો આપણે ચા દૂધ બનાવી દીધું છે ગરમા ગરમ. અને પૌવા થોડાક વિશુભાઈ અમારે પૌવા હોત ખાય, મૂડમાં હોય તો ખાય, નકર અમારે બિસ્કિટ ખાઈને ઊભા થઈ જાય. કાને વિશુભાઈ? લો આમ જો આપણે પૌવા બટેકા વઘારેલા છે, વિશુભાઈ ખાય, નકર ચા ને ચા દૂધ ને બિસ્કીટ જોઈ કાને જાગીને કાંઈ અમારે બ્રશ કરવાની ઉપાધિ તો વહી નહીં કાને વિશુ. તો જો અને વાગી ગયા છે લગભગ પોણા બાર જેવું થઈ ગયું છે ને ભૂખ તો અમને લાગી ગઈ, પણ વિશુભાઈ બહુ લેટ જાગ્યા છે. હજી પહેલાં વિશુભાઈ નાસ્તો કરાવશું, થોડો અમે નાસ્તો કરશું. સદ્દુ માસી જે કામ જ કરે છે એ કે હમણાં હું નાસ્તો કરવા આવું, કેમ કે આખા પલ્લી ગયા છે ને એટલે આપણે થઈ ગયા છીએ રેડી. ચાલો બધાને નાસ્તો કરવો હોય તો કા વિશુ કેતા આમ કે તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. જો અહીંયા ચાલુ વરસાદે લાઈવ કાશું લાઈવ વરસાદમાં કપડા ધોવે છે. જો હમ જો અડધા ખરા તો ધોઈ નાખ્યા છે, હજુ એટલે ટોપલી પડ્યા ને એટલા ધોવાના છે ને વરસાદ પાછો ફૂલ આવે છે. આમ જો આમ વરસાદ જો કેવી મજા આવે છે તું એમને બહુ નાવાનો શોખ. જો છેલ્લા કપડા ગયા છે આમ જો આપણે આર્યનભાઈ લેવા જઈશ, પણ વરસાદ કઈ રહેવાનું નામ જ નથી. તો જો આપણે હાઈવે ઉપર હાલા જઈશ, પણ જો કઈ દેખાઈશ તમને આમ ક્યાંય સુધી, મને તો એવું લાગે છે મારે છત્રી કાગડો થઈ જશે. જો કાગડો. જો આર્યનભાઈ સ્કૂલે આવીને સીધા નાવા મળ્યા છે અને આમ થાય પલ્લી ગયા, કેમ કે બહુ વરસાદ આવતો હતો ને માંડ માંડ ઘરે પહોંચ્યા છે. જો અમે પલ્લી જ ગયા છીએ. અમે વિચાર કરી છે કે થોડુંક વરસાદમાં નાહી આવી. હા એને માસી હારે રમત કરવા માંડ્યો. જો જો રમત કરી છે ને માસી હારે. હા શ્રદ્ધાબેન જો અમારા વરસાદના પાણી એમાં ધોવા માંડ્યા અને વિશુભાઈ અમારા નાઈ ધોઈને જોવાય બે ગયા છે. કા વિશુભાઈ બે ગયા? જો એ જ નાઈને દેવા લાગે છે. હા એમને ફોન જોવો છે વિશુભાઈ. ચાલો એવું લાગે થોડુંક આપણે નહીં. તો જો મિત્રો વિશુભાઈ જાગીને હાથે ચા દૂધ પીવતા શીખી ગયા છે. જો હાથે ચા દૂધ પીવે છે અને વિશુભાઈ અમારા ચા દૂધ પીવે ને આર્યનભાઈ અમારા ભાગ ખાય કાને ફોન જોતા જોતા. એમને તો પી લીધું ચા દૂધ.
અને આપણે જો વરસાદના ઘડી થઈને પાછા પલ્લી જાય, કાંઈક ને કાંઈક બહાર જાવીને. અહીંયા ચકલા આવે છે, પણ જો ને આ થેલી રાખી છે ને તો ચકલા બસારા ખાઈ નથી. છાંટા પડે છે ને તો રોટલી ભીની થઈ જાય છે. અને વાદળ જો કાળું મસ્ત. શું પેલી તું? હા લો. તો વિશુભાઈ જોવો તો સરસ મજાની મૂછું કરી. વિશુ કહેતા હમ લો લુસી હોત વાડી. સદુબેન ગેસ મમ્મીને ઘર પર આંટો મારો. આપણે ચા પાણી પાઈ દીધા વિશુભાઈને રાજનભાઈને. હવે થોડોક જો નાસ્તો લઈને આવ્યા છે ને, થોડોક નાસ્તો કરશું. તમારે બધા નાસ્તો કરો દાલો. હમ એ તારું છે અને સાબુદાણા વિશુભાઈના. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. નાસ્તો કરવો હોય તો વી આવો. તો હેલો મિત્રો, જો હવે આપણે વાળું પાણી કરીને મમ્મીને ઘરે વ્યાયા છીએ બેહવા. હમણાં તો આવતા જ નતા, ઝાઝા ટાઈમે મમ્મીને ઘરે આવ્યા છે બેહવા. જો વિશુભાઈને રમાડે છે કા મમ્મી?
વિશુભાઈ નાના જો એને પગે સોળવું છે, સોળ.
આ બધા સ્પ્રે પગે દુખતું હતું ને ત્યાં એમ છટાયો ને અહીંયા દુખતું હતું તે ભાઈ કે મારે તે સતુબેન કે સતુબેન છે તો સતુબેન
હું લપટી ગઈ એટલે ટાઢું ટાઢું લાગ્યું, ટાઢું લાગ્યું.
હમ જો બોલો સટાવે છે. અને અહીંયા કંઈક જો હારા તમે કંઈક વાતો કરે છે. દાદાને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે, તાવ આવી ગયો છે.
આવજો બધા ખબર કાઢવા.
અને જો આર્યનભાઈ
આપણે તાવ આવી ગયો હે.
આજ બધા બીમાર જ છે. જો આર્યનભાઈ કે મને તાવ આવી ગયો છે.
ક્યાં નથી આવે?
કેમ કે આજ વરસાદ એવો આવ્યો છે ને ગજબનો આવ્યો છે, રહ્યો જ નથી. એક ધારો બધું ધોઈ નાખ્યું, એક ધારો શરૂ ને શરૂ. હમ.